આગળ વાત કરીશું દાદરા નગર હવેલી ખાતે ઉત્તર ભારતીય સમાજે ભક્તિભાવ અને આનંદ સાથે છઠ પૂજા મનાવી. સૂર્યદેવ અને છઠ્ઠી મૈયાને અર્પિત આ પ્રાચીન તહેવાર બિહાર અને પૂર્વીય ઉત્તર પ્રદેશમાં અતિશય મહત્વ ધરાવે છે. ચાર દિવસે ચાલતા આ ઉપવાસ પૂજાના પર્વના ભક્તો સૂર્યદેવ પ્રત્યે આભાર વ્યક્ત કરે છે અને પરિવારોની સુખ, શાંતિ, સમૃદ્ધિ માટે પ્રાર્થના કરે છે. જ્યારે કારતક સુદ છઠના દિવસે સાંજના સમયે ડૂબતા સૂર્યને અર્ઘ અર્પણ કરવામાં આવે છે અને આ બીજા દિવસે સવારના ઉગતા સૂર્યની પૂજા કરવામાં આવે છે, જે જીવનની ઉર્જાના બંને ગતિચક્ર પ્રત્યે આદર્શ ધરાવે છે. આ વર્ષે દાદરા નગર હવેલી મુખ્ય સ્થળો ડોમકરડી ખાડી, બાવીસા ફળિયા અને પીપરિયા ખાડી અને નારોલી રિવરફ્રન્ટ પર છઠ પૂજાની ભવ્ય ઉજવણી કરવામાં આવી. સિલવાસા મ્યુનિસિપલ કાઉન્સિલરે પૂરી જવાબદારી લઈ સૌ અને સો ટકા આયોજન, ઘાટોની સફાઈ, પ્રકાશ વ્યવસ્થા, પોલીસ બંદોબસ્ત તેમજ પાણી સ્વચ્છતાની સુવિધાઓ સફળતાપૂર્વક સંભાળી. કાઉન્સિલરની તકેદારીથી દરેક સ્થળે પૂજાનું વાતાવરણ ભક્તિમયથી છલકાયું. હજારો મહિલાઓ, પુરુષો અને બાળકો પરંપરાગત વેશભૂષામાં સાથે મળીને ફળ, ફૂલ અને પ્રસાદ સૂર્યદેવને અર્પણ કરતા જોવા મળ્યા અને સમાજના આગેવાનો અને પ્રશાસનના અધિકારીઓએ ઉપસ્થિત રહી એકતા અને આસ્થા વ્યક્ત કરી અને જ્યારે સ્થાનિક પ્રશાસન અને પોલીસ તંત્રએ ઘાટો પર કંટ્રોલ રૂમ, લાઇટિંગ અને સ્વચ્છતાની કાળજીપૂર્વક વ્યવસ્થા કરી. પંચાયત વિસ્તારોમાં પણ જરૂરી સુવિધાઓ પૂરી પાડવામાં આવી, જેથી ભક્તોને કોઈ અડચણ ન પડે. સાંજ અને સવારના આધ્યાત્મિક દ્રશ્યોમાં ભક્તોનું સૂર્યને અર્ઘ આપતા દેખાયા અને જે દાનવમાં પરંપરા એકતાનું પ્રતીક બની છે. જ્યારે છઠ પૂજા આ વર્ષે શ્રદ્ધા, શિસ્ત અને પ્રશાસનની કાળજીનું ઉત્તમ ઉદાહરણ બની ગયું છે.
प्रणाम करते हैं। छठ मैया हमको सुखी समृद्धि रखती है। तीन दिन का हम लोग उपवास रखते हैं और चौथे दिन हम लोग उपवास तोड़ते हैं और आज शाम के हम लोग अर्घ देंगे, पानी में खड़ा होते हैं, अपने बच्चे के लिए, परिवार के लिए मिनती करते हैं। वो छठ मैया हम लोग का पूरा होता है। और कल हम लोग भी फिर सुबह में आएंगे और छठ पूजा का अर्घ देंगे, सूर्य भगवान का प्रणाम करेंगे और उपवास तोड़ेंगे। अपने घर में सुख शांति के लिए जो हम लोग मनोकामना करते हैं वो हम लोग छठ मैया, सूरज भगवान और आदित्य नारायण भगवान हम लोग का सुखी समृद्धि रखते हैं।
हैं सूर्य भगवान पूरा कर देते पूरा कर देते पूरा करते हैं।
તો આગળ વાત કરીશું જામનગર શહેરના.